પછી મારા ઘરવાળા કે પચાસ રૂપિયા દીધા કે દૂધ લઈએ કે દૂધ લેવા ગયા એટલે દૂધ લઈને આવ્યા દૂધ લેવા ગયા ને પછી પાછળથી મને કે તમે મારા દીકરી કહેવાય લાજ ખોલી નાખો ને કે એવું બધું વાત કરી કે મારા ઘરવાળા દૂધ લઈને આવી ગયા પછી મેં શાહ બનાવ્યો શાહ બનાવીને પછી અમે ત્રણે શાહ પીધો શાહ પીને પછી બીજા બાજુવાળા હતા ને એ હોતા ને શાહ પીવા આયા એમની વાડીમાં કામ કરતા ને પછી શાહ એમાં વહી ધો ને એટલે ભાઈ એમ કીધું કે ચકુભાઈ એમ કીધું કે આ બીજા ખેત

મારી માંગ એ હે કે મારી સાથે થયું હે ને એ કે બીજા સાથે નો થવું જોઈએ અને એને એને ઊંઘર કેદ ની સજા મળવી જોઈએ એ તો મારા સસરાના મામાસ મામા જ ખુદ